અનુસરવા નથી આવ્યો. ઓ દયાના સિંધુ, તું મને તારામાં સમાવી લે, હું આવ્યો છું અહીં ડૂબવા, તરવા નથી આવ્યો. પ્રત્યેક ગુરુવારે અહીંયા વિચારોનું વૃંદાવન સર્જાય છે અને એ વિચાર વટવૃક્ષના શિલ્પી મુરબ્બી શ્રી કાનજીભાઈ. મને કાનજીભાઈ સુધી કોઈએ પહોંચાડ્યો હોય તો એ મનુભાઈ ગોંડલિયા. આજે પ્રત્યક્ષ હાજર નથી પણ એની હાજરી હું અનુભવું છું. સવજીભાઈ એટલે સુરતનું એવું સરનામું કે કોઈ સાહિત્યકાર, કલાકાર, વ્યક્તિ એના મહેમાન ન બન્યા હોય એવું બને જ નહીં. સવજીભાઈ, રમણીકભાઈ, અંકિતભાઈ, હાર્દિકભાઈ. હાર્દિકભાઈનો અવાજ બહુ સરસ છે, હું નિયમિત આ સાંભળું છું અને આપણને હૃદયને સ્પર્શી જાય એવો એમનો અવાજ. હાર્દિકભાઈ, આપ સૌ વડીલો અને પાછળ ભારત વર્ષનું ભવિષ્ય. બે હજાર સુડતાલીસમાં આપણે ભારત વર્ષની આઝાદીના સો વર્ષ ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે પાછળ જે બેઠું છે ને કાનજીભાઈ, એ ડેમોગ્રાફિક ડિવિડન્ડ છે. વસ્તી વધારો ભલે આપણને ભારતને કલંક લાગે કે આ વસ્તી વધારામાં આપણે ચીનને ટપી ગયા, હવે ચીન કરતાં નંબર વન આપણે છીએ, પણ આનો બેનિફિટ શું? આપણે પોઝિટિવ જોવું હોય તો એને જોઈ શકાય કે આપણી પાસે અઢારથી પાંત્રીસ વર્ષના પાસઠ ટકા યુવાનો છે અને એ પાછળ બેઠા છે અને આ બધું હવે એમણે હેન્ડલ કરવાનું છે, એટલે તમારા ઉપર બહુ મોટો ભાર છે. આજનો આપણો મૂળ વિષય, જે વાંચે ચોપડી તે ચોપડી ચોપડી ખાય, આ શ્લેષ અલંકાર છે. આપણે ત્યાં આઠમા નવમામાં છંદ અલંકાર આપણે ભણતા હતા. એક જાણીતી પંક્તિ, દીવા નથી દરબારમાં છે અંધારું ઘોર. તો દીવો એટલે દીપક, અને દીવાનથી જો દીવાન તેજવાળો ન હોય તો એ દીવાન જ બોગસ છે, એટલે દીવાનથી દરબારમાં છે અંધારું ઘોર એવો અર્થ થાય. એક કવિનો બહુ સરસ શેર છે, યુવાનો બેઠા છે એને ગમે એવો છે. થયા છે લોક ભેળા સૌ, આ શાની ખુશાલી છે. થયા છે લોક ભેળા સૌ, આ શાની ખુશાલી છે. કોઈનો જાન ચાલ્યો કે કોઈની જાન ચાલી છે. એક તરફ કોઈની અર્થી ઉઠી છે, જાન ગયો છે, પ્રાણ ગયો છે, અને બીજી તરફ કોઈની ડોલી ઉઠી છે. તો આ આપણી ગુજરાતી ભાષાની મજા છે મિત્રો. આપણી મા, આપણી માતૃભાષા અને આપણી માતૃભૂમિ, એનું ઋણ આપણે ક્યારેય ચૂકવી ન શકીએ. પણ આ ભાષાના આપણે વાહકો છીએ અને ચોપડી વાંચવાથી શું મળે તો એ આપણો આજનો મુખ્ય વિષય. જે વાંચે ચોપડી, પહેલું ચોપડી એટલે પુસ્તક.
બીજું ચોપડી એટલે ચાર પડવાળી, એને પૂરણપોળી કહી શકો, રોટલી કહી શકો. અને ત્રીજું ચોપડી એટલે ઘી ચોપડી ચોપડીને. જે પુસ્તક વાંચે એની પાસે જ્ઞાનનો ભંડાર હોય, એ સરસ કેરિયર બનાવવાનો, એ સરસ ધંધો કરવાનો અને એ ક્યારેય દુઃખી થવાનો નથી. તો આ એક જ સૂત્રમાં આ પુસ્તક વાંચવાના ફાયદા છે. મારે તમને અગિયારમી સદીથી લઈ જવા છે. અગિયારમી સદી, હાર્દિકભાઈ, આપણા હેમચંદ્રાચાર્ય નામના કવિ, એણે સિદ્ધહેમ વ્યાકરણ એવો એક ગ્રંથ લખ્યો અને એમાં આપણું પ્રાકૃત વ્યાકરણ, ત્યારે જે ભાષા બોલાતી હતી એ સંસ્કૃત, પછી પ્રાકૃત, પછી અપભ્રંશ અને પછી ગુજરાતી. હું વિદ્યાર્થીઓને ભણાવતો હોઉં ત્યારે કહેતો હોઉં કે મધ્યકાળ એટલે કયો કાળ? તો એક હજાર પહેલાંનો કાળ એને મધ્યકાળ, એક હજાર પહેલાંનો એ પ્રાચીન કાળ, એક હજારથી અઢારસો ને પચાસ એ આપણો મધ્યકાળ છે. અને એમાં અગિયારમી બારમી સદીમાં આપણે ગુજરાતી બોલતા હતા એનો નમૂનો મારે તમને આપવો છે કે આ આપણી ગુજરાતી છે. એક દોહો છે એમાં, વાયસુ ઉડ્ડાવંતી અયે પીવું દીઠવું સહસત્તી. હું અર્થ સમજાવીશ ત્યારે તમને ખ્યાલ આવશે કે આ દોહામાં શું મજા છે. અધ્ધા વલયા મહિહી ગય અધ્ધા ફુટ્ટ તડત્તી. વાયસ એટલે કાગડો. એક વિરહિણી સ્ત્રી છે લક્ષ્મણભાઈ, જેનો પતિ પરદેશ ગયો છે અને વરસ બે વરસ પછી પતિ આવવાનો છે, અને પેલો કાગડો આવીને બોલે છે. કાગડો આવે એટલે આપણે માનીએ કોઈ મહેમાન આવે, હવે પતિ તો આવતો નથી, એનું દુઃખ છે. એટલે પેલી સ્ત્રી વાયસુ કાગડો ઉડાવંતી, કાગડાને ઉડાડવો છે એટલે પથ્થર હાથમાં લઈ અને મારવા જાય છે. અને શું થાય છે હાર્દિકભાઈ? પિયુ દીઠવું સહસત્તી, એ પોતાના પિયુને આવતો જુએ છે. કાગડાને ઉડાડવા ગઈ અને જોવે છે તો સામેથી પોતાનો પ્રિયતમ, પોતાનો પતિ આવી રહ્યો છે. અને પછીની એની બે સ્થિતિ રમણીકભાઈ હેમચંદ્રાચાર્યએ લખી છે. અધ્ધા વલયા મહિહી ગયા. અધ્ધા એટલે અડધા, વલયા એટલે બલોયા, બલોયા એટલે બંગડી. એની અડધી બંગડી, જો કેવો અતિશયોક્તિ અલંકાર છે અહીંયા, અડધી બંગડી એ પતિના વિરહમાં એટલી બધી દુબળી થઈ ગઈ હતી કે અડધી બંગડીઓ તો એમનેમ પડી ગઈ. અધ્ધા વલયા મહિહી ગયા, મહી એટલે પૃથ્વી. અને પતિને જોયો અને એ હરખની માડી ફૂલાણી, એટલે એનું બે ને ત્રણ આની માપ હોય તો બે ને છ થઈ ગયું. બહેનોને તરત ખબર પડે આ. અને અડધી બંગડીઓ એ પતિના હરખથી એટલી બધી ફૂલાણી કે હરખમાં તૂટી ગઈ. તો આ આપણો કવિ છે અને એ કવિએ એક દોહો લખ્યો છે, બીજો યુવાનોને ગમે એવો. એહ જમ્મુ નિગ્ગહમ ગયવું, એ જન્મ નકામો ગયો.
ભડસીરી ખગ્ગુ ન ભગ્ગુ, કોઈ ભડવીરના યોદ્ધા સાથે, કોઈ ભડવીર યોદ્ધા સાથે તમે ખડગ ન લડાવી, કોઈ તલવાર ન કર, કોઈ યુદ્ધ ન કર્યું. એહ જમ્મુ નિગ્ગહમ ગયઉ ભડસીરી ખગ્ગુ ન ભગ્ગુ તીખા તુરીય ન વાહિયા. તીખા એટલે તોફાની, તુરી એટલે ઘોડે, ઘોડો. તમે તોફાની ઘોડાની અસવારી ન કરી હોય. અને ચોથું છે ગોરી ગલી ન લગ્ગુ. જો હવે આમાં એવી સરસ વાત છે, એ જન્મ નકામો ગયો, યુવાનોને ખાસ સ્પર્શે એવી વાત છે કે તમે કોઈ ભડવીર સાથે યુદ્ધ ન કર્યું હોય. હવે અત્યારે યુદ્ધ શેનું યુદ્ધ કરવાનું છે? આપણે વૈચારિક યુદ્ધ કરવાનું છે. અત્યારે આપણે વિચારોના વાહક છીએ, તો વિચારથી પણ તમે તમે જેને તમારા પ્રેરણા સ્ત્રોત માનો એની સાથે થોડો સંવાદ કરો, પૂછો. પ્રશ્નો થાય ને તો તમે ઉત્તમ જિજ્ઞાસુ છો, એટલે પ્રશ્નો થવા જ જોઈએ. અને પ્રશ્ન તમને જે લાગે કે આ વ્યક્તિ મને જવાબ આપી શકશે. આપણા વિવેકાનંદ નરેન્દ્ર હતા, બધાને પૂછતા તમે ભગવાનને જોયા છે? તો બધા કે જોયા જ નથી, પણ ભગવાનમાં માનીએ છીએ. પણ રામકૃષ્ણ મળ્યા, પરમહંસ મળ્યા. પરમહંસ કે હા મેં જોયા છે, જે હું તને જોઉં છું એમ મેં ભગવાનને જોયા છે, તારે જોવા છે? અને વિવેકાનંદને એમાં રસ પડ્યો. તો આ આ પેઢીને એમાં રસ પડે જે એને પ્રત્યક્ષ દર્શન કરાવે. અને વિવેકાનંદને જે શ્રદ્ધા બેઠી પરમહંસમાં, હું અહીંયા શિક્ષકો જે બેઠા છે એને કહું છું કે તમે પરમહંસ છો, તો આપણે હવે આપણો નરેન્દ્ર શોધવાનો છે. આપણને આપણો જિજ્ઞાસુ વિદ્યાર્થી ક્યાં મળે કે આપણા વિચારોનું વાહન કરી શકે અને આપણી આ જે પરંપરા છે એને આગળ લઈ જઈ શકે. તો એક જન્મ નકામો ગયો, ભડસીરી ખગ્ગુ ન ભગ્ગુ, કોઈ ભડવીર સાથે તમે યુદ્ધ ન કર્યું. તીખા તુરીય ન વાહિયા, તમે ભડવીર સાથે યુદ્ધ નથી કર્યું, તમે તોફાની ઘોડાની અસવારી નથી કરી. હવે આ બે વસ્તુ અત્યારે તો દુર્લભ છે, પણ આપણે એ બે વસ્તુને પુસ્તક સાથે સાંકળીને આપણે જ્ઞાનથી જ્ઞાનરૂપી ઘોડા પર અસવારી કરવાની છે. અને આ બે અત્યારે સેલનો જમાનો ચાલે છે, buy two get one free. જો આ બે વસ્તુ તમારામાં આવી તો ગોરી ગલી ન લગ્ગુ, તો કોઈ સરસ યુવતી તમને વરમાળા પહેરાવવા તૈયાર જ છે. આ બે વસ્તુ હોય તો. હા, તો આ આપણા અગિયારમી સદીમાં હેમચંદ્રાચાર્યએ પ્રાકૃતમાં લખેલું આપણું, આ આ હું બોલ્યો એ પ્રાકૃત ભાષા છે, આપણી ગુજરાતી ભાષા છે, પણ અગિયારમી બારમી સદીની છે. પછી આપણે ત્યાં ચૌદમી પંદરમી સદીથી નરસિંહ, મીરા, પ્રેમાનંદ, પ્રીતમ, દયારામ, શામળ, આ બધા મધ્યકાલીન કવિઓ, આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના કવિઓ બધા આવી જાય. અષ્ટકવિ વૃંદ હતું.
કબીરપંથી સાધુઓ આવી જાય, દાસી જીવણ વગેરે. આ બધું સાહિત્ય આધ્યાત્મિક છે અને અધ્યાત્મ એ શાંતિ માટે બહુ જરૂરી છે. એટલે થોડુંક આ ઉંમરે અધ્યાત્મનું પણ વાંચન કરવું હોય તો અગિયારથી ઓગણીસમી અડધી સદી સુધીના આપણા દયારામ સુધીના બધા કવિઓ, દયારામની ગરબીઓ, શ્યામ રંગ સમીપે ન જાવું, એ બધું પદ્યમાં છે, કવિતામાં છે, ભજનમાં છે. અને થોડુંક ગદ્ય જે મધ્યકાળમાં લખાયું એ સહજાનંદ સ્વામીના વચનામૃત છે, જે આજે આપણે વાંચીએ છીએ. સહજાનંદ સ્વામીએ ભક્તો અને સંતો સાથે કરેલા પ્રશ્નોની સરસ ચર્ચા સ્વામીની વાતોમાંય છે, વચનામૃતમાં પણ છે, અને સરસ ભગવાને જવાબ આપ્યા છે. એ સાથે જૈન કવિઓ, જૈન સાધુ કવિઓનું બહુ મોટું પ્રદાન છે આપણે. એ જૈન સાધુ કવિઓએ બાલાવબોધ, બાલ અવબોધ, બાળકોને પણ જ્ઞાન થાય, બાળકોને પણ સમજાય એવી ભાષામાં થોડુંક ગદ્ય લખ્યું છે. તો આ મધ્યકાળના ગદ્યની હું વાત કરું છું. હવે આપણે આવીએ અર્વાચીન. અર્વાચીન આપણા બે મોટા કવિઓ, નર્મદ અને દલપત. નર્મદ એટલે આપણા સુરતના વીર કવિ નર્મદ, જે કવિના એક કવિના નામની આગળ વીર લાગે છે, યુનિવર્સિટી સાથે નામ જોડાયું, વીર કવિ નર્મદ, દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી. આ હેમચંદ્રાચાર્યનું નામ ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સાથે જોડાયું, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી. તો આ બે કવિઓની ચેતનાને વંદન કરું. તાપી દક્ષિણ તટ સુરત મુજ ઘાયલ ભૂમિ, મને ઘણું અભિમાન ભોંય તારી મેં ચૂમી, આવું નર્મદ કહેતા હતા. અને એ નર્મદ, એના પિતાજી લાલશંકર એ લહિયા હતા. જૂના સમયમાં આપણે ત્યાં પ્રેસ નહોતો, પ્રેસ અંગ્રેજોના આવ્યા પછી આવ્યો. લખાણ થતું હતું હસ્તપ્રતોનું. તો એ લાલશંકર દવે લહિયાનું કામ કરતા હતા. અને નર્મદ રાંદેરની શાળામાં શિક્ષક, એટલે નદી તાપીમાં પાણી હોય તો ગોઠણ સુધી, કમર સુધી પાણી હોય તો કપડાં ભીના કરીને પણ નર્મદ ભણાવવા જાય. એવી રીતે નર્મદે વ્યવસાય કર્યો છે. એ નર્મદ, એની મારી હકીકત નામની આત્મકથા વાંચવી જોઈએ, આપણી ગુજરાતી ભાષાની પ્રથમ આત્મકથા. એનું નર્મ કોશ આપણે અત્યારે ભગવદ્ ગોમંડળ વાંચીએ છીએ. સાર્થ જોડણી કોશ ગાંધીજીએ તૈયાર કરાવ્યો, વિદ્યાપીઠે તૈયાર કર્યો, નવજીવન ટ્રસ્ટ છાપ્યો. એ સાર્થ જોડણી કોષમાં ગાંધીજીએ પહેલા પાને લખ્યું. આમ આમ આપણને લાગે નહીં ગાંધીજી આવું લખે, પણ ગાંધીજીએ આવું લખ્યું કે હવે પછી કોઈને સ્વેચ્છાએ જોડણી કરવાનો અધિકાર નથી.
કારણ કે હવે આ કોષ અમે તૈયાર કર્યો છે, એમાં જે શબ્દો છે, અત્યારે અમારા સરકારી ગેઝેટ્સ, ગવર્મેન્ટના પત્ર વ્યવહારમાં કઈ ભાષા વાપરવાની, તો કે સાર્થ જોડણી કોષમાં જે ભાષા છે એ. હવે આપણે બધા મોબાઈલવાળા છીએ, એન્ડ્રોઈડ યુઝ કરીએ છીએ. તમારા એન્ડ્રોઈડમાં તમે સાર્થ જોડણી કોષ ડાઉનલોડ કરી શકો, સાર્થ જોડણી કોષ ઓફલાઈન જોઈ શકો. એને જોવા માટે તમારે નેટની જરૂર નહીં પડે. તમે ઓફલાઈન અંગ્રેજી ભાષામાં શબ્દ લખશો, એ શબ્દનું તમને ગુજરાતી ભાષામાં શું જોડણી થાય, તમારે સહાનુભૂતિ લખવું છે તો નું રસ્વ આવે, ભૂ દીર્ઘ આવે, તી રસ્વ આવે, એ તમારે જોવું હોય, કન્ફર્મ કરવું હોય તો તમારા મોબાઈલમાં બેઠા બેઠા ઓફલાઈન થઈ જાય. આ સિવાય ભગવદ્ ગોમંડળ, એના નવ વોલ્યુમ છે. મહારાજા ગોંડલના મહારાજા ભગવતસિંહજીએ તૈયાર કરાવેલો છે. લાઇબ્રેરીમાં હશે નવ વોલ્યુમ. હવે તો પ્રવીણ પ્રકાશને એનું પુનઃ પ્રકાશન પણ કર્યું છે. તમારા નામનો અર્થ તમને એમાં મળશે. અહીંયા દીકરીઓ બેઠી છે, દીકરાએ બેઠા છે. એમાં બત્રીસ લક્ષણો એ શબ્દ જોજો તો પુરુષના બત્રીસ લક્ષણો આંતરિક લક્ષણો, પુરુષના બત્રીસ બાહ્ય લક્ષણો, એની યાદી છે. અને હવે દીકરા દીકરી જોવા જાઓ ને ત્યારે આ યાદી પ્રમાણે જરાક જોજો કે આમાંથી કેટલા માર્ક મળે એમ છે. હવે આપણે આર્ટ્સ કોમર્સમાં તો પાંત્રીસ ટકાએ પાસ કરીએ છીએ, મેડિકલમાં સાહેબ બેઠા છે મોણપરા સાહેબ, પચાસ ટકાએ પાસિંગ છે. તો એમાંય તમારે ધોરણ નીચું લાવવું પડશે. બત્રીસ લક્ષણા હવે મળશે નહીં, જે મળે શાબુદ્દીનભાઈ કે એમ ગોઠવાઈ જવું, નહીંતર લક્ઝરી બસની રાહમાં છકડોય ના મળે. એટલે એવું ન થાય એનું આપણે ધ્યાન રાખવાનું. તો આ બત્રીસ લક્ષણા આવા અનેક શબ્દો ભગવદ્ ગોમંડળ પણ હવે ગુજરાતી લેક્સિકન ઉપર, અને ભગવદ્ ગોમંડળ કરશો તો પણ તમને એ એપ્લિકેશન ડાઉનલોડ થઈ જશે. એમાં તમને આખા ભગવદ્ ગોમંડળના બધા જ શબ્દો તમે ઓન સ્ક્રીન તમારા મોબાઈલ પર જોઈ શકશો. હવે મોબાઈલ આપણો સંગાથી છે, હવે મોબાઈલનો ઉપયોગ આપણે વાંચવામાં કરવાનો છે. પુસ્તકો ઓછા વંચાય છે, પુસ્તકો જેટલા છપાય છે એટલા વંચાતા નથી. આ બહુ કરુણ ઘટના છે આપણા સમાજની. પણ મોબાઈલની સ્ક્રીન હવે બોલતા પુસ્તકો આવી ગયા છે, ઓડિયો બુક આવી ગઈ છે. હવે અહીંથી તમે વતનમાં જાઓ છો, ગાડીમાં બેઠા બેઠા તમારે પાટણની પ્રભુતાની ઓડિયો સાંભળવી છે, તો પાટણની પ્રભુતાના સરસ હાર્દિકભાઈના અવાજમાં કે એવા સરસ અવાજમાં તમને પાટણની પ્રભુતાના પ્રકરણો વાંચવા સાંભળવા મળે. તમે ડ્રાઇવિંગ કરતાં કરતાં સાંભળી શકો, ડ્રાઇવિંગ કરતાં કરતાં વાંચી ન શકો.
અમારું વિશ્વકોશનું પ્રકાશન છે વિશ્વવિહાર, તો વિશ્વવિહારના લેખોનું અમે ઓડિયો રેકોર્ડિંગ કરી નાખીએ છીએ. તો બધા એકચ્યુઅલી અમે પ્રજ્ઞાચક્ષુ મિત્રો માટે આ રેકોર્ડિંગ કર્યું હતું કે ભાઈ અંધ વિદ્યાર્થી આ વાંચી શકતા નથી, તો એને આપણે સાંભળાવવા માટે ઓડિયો કરીએ. પણ પછી આપણા આપણા જેવા મિત્રોના ફોન આવે કે સાહેબ આ તમારો ઓડિયો તો અમને બહુ કામ લાગે છે, અમે ટ્રાફિકમાં ફસાયા, અહીંયા વિશ્વકોશ આવતા અમારે પોણો કલાક થાય, તો પોણો કલાકમાં અમારા ત્રણ લેખ અમે સાંભળી લઈએ છીએ. તો વાંચ્યા કરતાં સાંભળ્યું ભલું, શ્રવણ પણ થાય તોય ઘણું સારું છે. તો આ ડિવાઇસના જેટલા ફાયદા છે એટલા આપણે લેવાના છે. તો નર્મદ છે, દલપત છે. દલપતરામે બાપાની પીપર, જનરલ નોલેજની જે તૈયારી કરો છો, ગુજરાતી ભાષાનું પ્રથમ કાવ્ય આપણને યાદ રહી જાય એવું શીર્ષક બાપાની પીપર કઈ સાલમાં રચાયું? અઢારસો ને પિસ્તાલીસમાં. તો નર્મદ, દલપત, નવલરામ, નંદશંકર. નંદશંકરે પહેલી નવલકથા લખી કરણ ઘેલો. એ આપણા કરણ વાઘેલાએ મુસ્લિમો સામેથી આપણા ગુજરાતને બચાવવા માટે જે કાંઈ યોગદાન આપ્યું એ કરણ ઘેલોમાં તમને મળે. પછી આપણે ત્યાં પંડિત યુગ આવે. પંડિત યુગમાં કાંત, કલાપી, ગોવર્ધનરામ ત્રિપાઠી, જેની પાસેથી સરસ્વતી ચંદ્રના ચાર ભાગ મળ્યા. હવે સરસ્વતી ચંદ્રના ચાર ભાગ પંદરસો પાના વાંચવાની જરૂર નથી. હવે એનો બૃહદ સંક્ષેપ મળે છે, જેમાંથી પહેલાં ફિલોસોફિકલ પ્રકરણો કાઢી નાખવામાં આવ્યા છે અને કથા જે છે એ કથા જ તમને વધારે સરસ રીતે સ્પર્શે. સરસ્વતી ચંદ્ર ફિલ્મ પણ બની છે, બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મ છે. જોજો, કલ્યાણજી આનંદજીનું સંગીત છે. અને નૂતન આપણી કાજોલની માં, કાજોલ કલરમાં જેટલી સારી નથી લાગતી એટલી નૂતન બ્લેક એન્ડ વ્હાઇટમાં સારી લાગે. બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મ છે પણ તમને પકડી રાખે એવી ફિલ્મ. એમાં ગરબો મૂક્યો છે કવિ, મેં તો ભૂલ ચલી બાબુલ કા દેશ, પિયા કા ઘર પ્યારા લગે. બિલકુલ આપણો ગુજરાતી ગરબો જ સાંભળતા હોય એ જ એ જ રીતે એનું પિક્ચરાઇઝેશન થયું છે. તો સરસ્વતી ચંદ્ર વાંચો તો the best, ન વાંચો તો સરસ્વતી સરસ્વતી ચંદ્ર ફિલ્મ પણ જોઈ લો. પછી ગાંધી યુગ આપણે ત્યાં આવે. ગુજરાતી સાહિત્યમાં વાંચવા જેવો કોઈ યુગ હોય, બેસ્ટ યુગ હોય તો એ ગાંધી યુગ છે, જેમાં પન્નાલાલ પટેલ છે, ઉમાશંકર જોશી છે, સુંદરમ છે, કનૈયાલાલ મુનશી છે, મેઘાણી છે. હવે આ બધા વિશે વાત કરીએ તો આખો દિવસ જાય, પણ આ બધામાંથી જે લેખકનું પુસ્તક તમને ગમે, તમને નવલકથામાં રસ હોય, કનૈયાલાલ મુનશીને વાંચો, પાટણની પ્રભુતા, જય સોમનાથ, પૃથ્વી વલ્લભ એની ઉત્તમ નવલકથા. અને મુનશીનો એક જુસ્સો હતો, આમ જોશો શબ્દ નર્મદે આપ્યો, પણ મુનશી આપણા અસ્મિતાના અસ્મિતાના ગાયક છે. અને મુનશીએ એ જે પાત્રો નિરૂપ્યા, એણે એવું કીધું કે આપણું ગુજરાતના રાજાઓ આવા હતા. માલવપતિ મુંજ ગુજરાતી ફિલ્મ પણ બની છે પૃથ્વી વલ્લભ ઉપરથી, અને પૃથ્વી વલ્લભ એવી હિન્દી ફિલ્મ પણ બની છે, એ પણ બ્લેક એન્ડ વ્હાઇટ છે. જોજો, જોવા જેવી ફિલ્મ છે.
તો જેટલી આપણી ખ્યાતનામ નવલકથા ઉપરથી ફિલ્મ બની છે એ પહેલું જોઈ લો. એટલે તમને જે વાંચવામાં સમય જાય છે એના બદલે તમારો બે અઢી કલાક ફિલ્મ જોવામાં સમય જશે અને ફિલ્મ આપણને વધારે સ્પર્શી જાય. પેલું વાંચનમાં કદાચ ઘણું બધું ભૂલી જઈએ. મોણપરા સાહેબ કહેતા હતા કે વાંચું છું ખૂબ પણ યાદ નથી રહેતું. આ આપણા ઘણાની ફરિયાદ છે, ઘણાની ફરિયાદ છે. બધાને બધું યાદ રહે જ નહીં. આપણે વિવેકાનંદ જેવા સ્મૃતિવાળા નથી. તો વિદ્યાર્થી બેઠા છે એટલે ટિપ્સ આપું છું. થોડું તમે લાઇબ્રેરીમાં વાંચો છો એટલે તમારી બાજુવાળો વાચક ડિસ્ટર્બ ન થાય એ રીતે સહેજ હોઠ ફફડાવીને વાંચો. તમે એક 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 ફકરો હોઠ ફફડાવ્યા વગર વાંચો, ચોપડી બંધ કરો, બીજો ફકરો સહેજ હોઠ ફફડાવીને વાંચો, બંને ફકરા વિશે વિચારો તો તમે જે હોઠ ફફડાવીને વાંચ્યું હશે ને એમાંથી વધારે યાદ રહેશે. પ્રયોગ કરજો, પણ આપણો બાજુવાળો ડિસ્ટર્બ ના થાય એ રીતે તમારા હોઠમાંથી તમારા કાન સુધી સંભળાય એટલું જ કામ કરવાનું છે, બાજુવાળાને સંભળાવા દેવાનું નથી. એટલે શું થાય, તમે જે વાંચો છો એ તમારી આંખ જુએ છે, તમારો હોઠ એનું ઉચ્ચારણ કરે છે, પછી હોઠનું ઉચ્ચારણ તમારા કાન સુધી પહોંચે છે, કાનથી પાછું મગજ સુધી જાય છે. એટલે એ બે વાર આપણા મગજ સુધી પહોંચે છે. એટલે આપણને હોઠ ફફડાવીને વાંચેલું થોડું વધારે યાદ રહેશે. તો આપણો આ ગાંધી યુગ છે. માધવ ક્યાંય નથી, કવિ હરીન્દ્ર દવે. આમ તો ફૂલ કહે ભમરાને ભમરો વાત વહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં, આ એનું ગીત છે. અને એ ગીતની જે ધ્રુવ પંક્તિ છે એના ઉપરથી લેખ નવલકથા લખી. દીકરીઓ બેઠી છે ઘણી બધી, તમારી બેનપણીના લગ્ન થાય ને તો માધવ ક્યાંય નથી ભેટ આપજો. એના પાને પાને નારદજી જ્યાં કૃષ્ણને મળવા જાય, કૃષ્ણ ત્યાંથી આગળ નીકળી ગયા હોય. અહીંયા પહોંચે તો કૃષ્ણ ત્યાંથી આગળ હોય, નારદ ત્યાં પહોંચે તો આ નારદ જેવી હાલત આપણા બધાની છે. આપણે બધાને કૃષ્ણને મળવું છે, પણ માધવ ક્યાંય આપણને મળતો નથી. તો એને મળવું હોય તો પાને પાને માધવ છે, પણ કવિએ ટાઇટલ આપ્યું માધવ ક્યાંય નથી. અને એ માધવ આપણને એવો સ્પર્શી જાય, નવલકથા આખી પૂરી કરો અને કૃષ્ણનું જે દર્શન તમને એમાંથી મળે, અદ્ભુત મળે. કૃષ્ણાયન વાંચો, કૃષ્ણનું જીવન સંગીત વાંચો, ગુણવંત શાહના પુસ્તકો. એક સરસ રોંઢા વેળા નામનું પુસ્તક આપણા બાલુભાઈ ઢોલરિયાએ, આપણા પટેલના દીકરા, એટલા ગરીબ હતા કે સાથી તરીકે, હાથી તરીકે રહેતા આપણી ભાષામાં કહું તો. અને ઉકરડામાંથી ફૂલછાબનું ટાઇટલવાળું અડધું પાનું એના હાથમાં આવ્યું. એટલે એક છોકરો જતો હતો સ્કૂલે જતો હતો કે બેટા આમાં શું લખ્યું છે? ફલછબ લખ્યું છે. એટલે છોકરો હસવા માંડ્યો, ઓ કે ઢાંઢાને વાંચતાય નથી આવડતું. અને બાલુભાઈને આ શબ્દ કાનજીભાઈ વાગી ગયા, મને ઢાંઢો કીધો, મને વાંચતા નથી આવડતું. અને બાલુભાઈ ભણ્યા, એ સમયે દોઢ રૂપિયાનું ભોમિયો આવતું હતું. આપણે બધા સર્વસાથી મોડર્ન બધા મેગેઝિન વાંચીને દસમા બારમાની પરીક્ષા આપી છે, પછી ભાવિક નામના મેગેઝિન આવ્યા. તો એ સમયે દોઢ રૂપિયામાં ભોમિયો મળે, એ વાંચો તો તમે એસએસસીની પરીક્ષા પાસ કરી શકો. દોઢ જ રૂપિયો એનું લવાજમ. પણ એ દોઢ રૂપિયો પણ બાલુભાઈ પાસે નહોતો. પણ એ ગમે ત્યાંથી મેળવીને એણે વાંચ્યું અને એસએસસીની પરીક્ષા પાસ કરી. પછી એક્સટર્નલ એક્ઝામ બધી આપી અને એ બાલુભાઈએ રોંઢા વેળા નામની આત્મકથા લખી. આપણે વાંચવી જોઈએ, આપણે પટેલોના દીકરા છીએ મોટાભાગના અહીંયા. એના પાને પાને એની જે વેદના છે, તમને ખબર પડે કે એક એક દીકરાએ કેટલો સંઘર્ષ કર્યો છે. અને એ બાલુભાઈ નિવૃત્ત થાય છે ત્યારે પ્રૌઢ શિક્ષણ વિભાગના નિયામક તરીકે નિવૃત્ત થાય છે. તો કેટલી મોટી પ્રેરણા મળે. હા, રોંઢા વેળા ખાસ વાંચજો. મને સ્પર્શી ગયેલું પુસ્તક આગળ ધસો છે, પુશિંગ ટુ the front એ નામનું અંગ્રેજી પુસ્તક, એનો અનુવાદ છે. હું ઝેવિયર્સ કોલેજમાં ભણતો અને એક સ્પર્ધામાં મને ઇનામમાં મળ્યું હતું. એ પુસ્તકનું પહેલું વાક્ય છે, આ દુનિયામાં કોઈ એવી વ્યક્તિ જન્મતી નથી જેના માટે કોઈ તક ના હોય. એ પુસ્તકની પ્રસ્તાવનામાં એવું લખ્યું છે કે આ પુસ્તક સૂતેલાને જગાડે, જાગેલાને બેઠો કરે, બેઠો હોય એને ઊભો કરે, ઊભો હોય એને ચાલતો કરે, ચાલતો હોય એને દોડતો કરે, અને વધારે કહેવું હોય તો દોડતો હોય એને ઉડતો કરે. એવું પુસ્તક. વિદેશમાં આ પુસ્તક ટેક્સ્ટબુકમાં ચાલે છે કે જેમાં આટલા સરસ ઇન્સ્પિરેશન હોય તો એ બાળકોને ભણાવવું જોઈએ એકથી દસ ધોરણમાં. તો આગળ દસોથી હું આગળ આવેલો છું. મેં રેડિયો બહુ સાંભળ્યો છે. મારી બેન બેઠી છે, મારા બાપુજી સમાચાર વાંચે, સમાચારના બહુ શોખીન, એટલે પપ્પા સમાચાર સાંભળે, હું ગીતો સાંભળું ને યુવાણીને આ બધું સાંભળું, એટલે મને રેડિયો ખૂબ ગમે. આજે પણ till till today I am a good radio listener. તો રેડિયો તમને ડિસ્ટર્બ નથી કરતો. રેડિયો સાંભળતા સાંભળતા ઘઉં વીણી શકાય, રોટલી બનાવી શકાય. ટીવી જોતા જોતા ચોખા ન વીણી શકો, કારણ કે તમારી આંખ ત્યાં રોકાઈ જાય. ઓડિયો વિઝ્યુઅલ છે, વિઝ્યુઅલ છે એટલે આપણી આંખ ત્યાં રોકાણી એટલે તમે બીજા કામ નહીં કરી શકો. પણ રેડિયો તમને ઇન્સ્પિરેશન આપી શકે. તમારે સાંભળવું છે સાંભળી લો, બાકી તમારું કામ કર્યા કરો. તો રેડિયો તમને ટિલ ટુડે તમને બહુ સારા વિચારો, અને અત્યારે તો આરજે રેડિયો જોકીનો જમાનો છે. તમે આરજે દેવકી, હા, ધ્વનિત, ધ્વનિત my FM મિર્ચી અમદાવાદમાં સાત વાગ્યાથી દસ વાગ્યા સુધી અમદાવાદનો કોઈ માણસ એવો ન હોય કે જે ધ્વનિતને ન સાંભળતો હોય. એ સવારે સાત વાગે મોર્નિંગ મંત્ર કહે અને એક દોઢ મિનિટમાં એ જે નવો વિચાર મૂકે એ આપણને બધાને સ્પર્શી જાય.
તો આ જે તમને સ્પર્શી જાય એવું ખાસ વાંચ્યા કરો. તો આવા અનેક પુસ્તકો છે. મારી પાસે સમયની મર્યાદા છે, પણ આપણે તો એપિટાઇઝરનું જ કામ કરવાનું છે. મેં તમને થોડાક રસસ્થાનો બતાવ્યા, એમાંથી જે પુસ્તક હાથમાં આવે, પુસ્તકને વાંચો કે વાંચ્યા પછી જ ઊંઘ આવે એવું વ્યસન કરો. છાપું, ઘણા છાપું હાથમાં લઈને સૂઈ જાય છે. સારામાં સારી ટેવ છે, આ પડવી જોઈએ આપણને કે વાંચો તો જ ઊંઘ આવે. તો આવી ટેવ પાડો. હા, નવું નવું વાંચતા રહો, વિચારતા રહો અને આ રીતે આ વિચારની યાત્રામાં જોડાવાનું મને આ બે હજાર છવ્વીસની સાલમાં પહેલા દિવસે સદભાગ્ય મળ્યું. હું મારી જાતને ખુશનસીબ સમજું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.